સિનોર ગ્રામ પંચાયત દ્વારા સ્વચ્છતા અભિયાનને ધ્યાને રાખી ગામને સ્વચ્છ અને સુંદર બનાવવાનું અભિયાન ચલાવવામાં આવ્યું હતું સિનોર ગામમાં છેલ્લા કેટલાક સમયથી ગટર અને ગંદકીને લઈ ગ્રામજનોમાં સમસ્યાનો સામનો કરી રહ્યા હતા હાલમાં સિનોર ગ્રામ પંચાયત દ્વારા ગટરની કામગીરી કરવામાં આવી હતી જેમાં સિનોર ગ્રામ પંચાયતના સદસ્યો સાથે સરપંચ કિંદલબેન પટેલ ઉપસરપંચ નિતિન ખત્રી તેમજ ગામના વિદ્વાન વકીલ રમેશભાઈ ભટ્ટના માર્ગદર્શન હેઠળ ગામના યુવાન જુબેલભાઈ મેમણને સ્વચ્છતા અભિયાનના ઓફિસર તરીકે નિમણૂક કરવામાં આવી હતી જેમાં સ્વતંત્ર પર્વ નિમિત્તે રાજ્ય સરકાર તેમજ કેન્દ્ર સરકાર દ્વારા સ્વચ્છતા અભિયાન ચલાવવામાં આવ્યું છે જેમાં સિનોર ગ્રામ પંચાયત દ્વારા છેલ્લા દસ દિવસથી જાણે આખા સિનોર કામને સ્વચ્છ અને સુંદર બનાવવાની નેમ લીધી હોય એમ સવારથી સાંજ સુધી જુબેરભાઈ મેમણ દ્વારા ગામની ગલિક કુચીમાંથી ગંદકી અને જાડી જગતને દૂર કરવાથી લઈ પાણીની પાઇપો સ્ટ્રીટ લાઇટો તેમજ બસ સ્ટેન્ડને કલર કરી નવનિર્મિત કરવામાં આવ્યું આવ્યું છે સિનો ગ્રામ પંચાયત દ્વારા સ્વચ્છતા અભિયાનની કામગીરી ચલાવવામાં આવી હતી જેમાં ગ્રામજનો એક બિરદાવી સાથે આવનાર દિવસોમાં પણ સતત સ્વચ્છતાને ધ્યાનમાં રાખી કામગીરી કરાય એવી લોક માંગ ઉઠી છે સિનોર નગરજનોની માંગને લઈ સિનોર એપીએમસી ચેરમેન સચિન પટેલ દ્વારા સ્વસ્થ અભિયાનની કામગીરી ચાલુ જ રહેશે તેવી ખાતરી આપવામાં આવી છે હાલમાં સિનોર ગ્રામ પંચાયત દ્વારા જે કેન્દ્રના રાજ્ય સરકારના સ્વચ્છ ભારત અભિયાન અંતર્ગત સ્વાતંત્ર્ય પર્વ પખવાડિયા અંતર્ગત જે કાર્યો થવાના છે એના અનુસંધાને સિનોળ ગ્રામ પંચાયત દ્વારા છેલ્લા દસ દિવસથી સ્વચ્છ ભારત અભિયાન અંતર્ગત જે કામગીરી ચાલી રહી છે તો તે બદલ સૌથી પહેલાં તો સિનોળ ગ્રામ પંચાયતના સરપંચશ્રી ડેપ્યુટી સરપંચ નીતિનભાઈ ખત્રી અને સૌ ચૂંટાયેલા સદસ્યો પંચાયતના સૌ કર્મચારીઓને હું અભિનંદન પાઠવું છું સિનોળ ગ્રામ પંચાયત દ્વારા કાયદાના નિષ્ણાંત અને સિનોળના રહીશ રમેશ કાકા રમેશભાઈ ભટ્ટ વકીલ અને જુબેલભાઈ મેમન એ બંનેને જે પંચાયતમાં બોલાવ્યા અને સલાહ સૂચનથી સ્વચ્છ ભારત અભિયાન અંતર્ગત એમને કામગીરી સોંપી અને એનું પરિણામ સ્વરૂપ આજે જોઈ રહ્યા છે કે સિનોર ગામમાં ગટર લાઈન બની હતી અને કેટલાક પ્રશ્નો ઉપસ્થિત થયા હતા તો આજે જોઈએ તો મહદઅંશે એ પ્રશ્નો બધા સોલ્વ થઈ ગયા છે આગામી દિવસોમાં એનું પોન્ડ બની અને ગટર લાઈનનું કનેક્શન ત્યાં જોડાશે એટલે સિનોનનો જે વર્ષો જૂનો પ્રશ્ન છે એનો સુખદ અંત આવશે સાથે સાથે એક વાતની હું અપીલ કરીશ કે આપણે સૌ નગરજનો આ સ્વચ્છ ભારત અભિયાન અંતર જોડે અને આપણે આપણા સ્વપ્ન દ્રષ્ટતાં વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબનો જે સંકલ્પ છે એને સિદ્ધ કરવામાં પ્રયત્નશીલ રહીએ વંદે માતરમ ભારત માતા કીજી